જય માતાજી. શું ગયો નીચે રાત ને ચાર નવાર જોડે નીચે તમારી હું મંગાવવાનું સમજી મંગાવે તો ભાઈ બેઠા. ભૂખ લાગી તો નહીં લાગી? બરોબર નહીં લાગી નહીં. આ તો કોઈ જ ખાધી. ફાઇનલી આપણા એ ભાઈ જોડી જો. આ તો રવિવાર તો એટલે મને ખબર હતી કે આ ખેતરમાં. તો ગાઈઝ, આપણે ફાઇનલી આવીએ ગોલ્ડન ઘેર અને બધા બ્લોગર ભેગા થઈ જાય. તો આજે આજ બધા બ્લોગર જ ભેગા થઈ ગયા હો. ચલો જઈએ ભાઈ અમે. અને ચાના આવો ભાઈ કયો. હા તો ગોઠવો ભાઈ, રાત્રો આવજો. જો
બહુ મજા આવી, તો બહુ મસ્ત કરી.
ગાઈઝ, જો મારા ફોલોવર આવીએ ભાઈ. બોલો, જય માતાજી.
Good morning guys, welcome to my new vlog. તો આજ તો હે ને આપણે વહેલા ઉઠ્યા છીએ, પાંચ વાગે ઉઠી ગયા હતા અને ચા મૂકી દીધો ચકુ વહેલા, અને ચકુ ચા પીએ જઈએ આપણે, કારણ કે આજે આપણે જવાનું બહાર, કારણ કે આપણે બે સેલિબ્રિટીને મળવાનું આજે નહીં ચકુ?
હા.
જો.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. આ તો પાંચ વાગે ઉઠીએ, ચા નાસ્તો કરવા બેસી જઈએ.
હવે ચકુ એ ચાનો ભૂંગળો બનાવી દીધો હવે મને.
ને સીધા જો નિત્ય ને સીધા જો ઊંઘી રહ્યો કે તમે ચા નાસ્તો કરી ફટફટ પાલી જઈએ, આઠ વાગે ને કરવાનું હોય ગાઈસ.
હા ગાઈઝ, આજે અમારે જવાનું બહાર અને પાછા ઓર્ડર એ બીજા.
હા, તો ઓર્ડર છે દસ બાર જેવા ઓર્ડર.
દસ બાર જેવા તો ઓર્ડર આપવાના છે અને પાછું બહાર જવાનું નહીં.
હમ.
તો ગાઈઝ ચલો મળીએ, બન્યા રહેજો વ્લોગમાં. આજે મસ્ત વ્લોગ થવાનો હોય. અમે કોનો કોનો મળીએ તમને બતાવીશું.
આ બે સેલિબ્રિટી મળવા
બે સેલિબ્રિટી છે મસ્ત, એમને મળવા જવાનું આપણે. એક તો આપણે હમણાં વહેલા જ મળી જશે, એમાં પછી હંગાત હંગાત જઈશું, અને બીજા આગળ આવવાના એ આગળથી મળશે અમને. તો તમે જોજો વ્લોગ. અમે ચેવી આજે બધી બધું મળીએ, શું કરીએ એ બધું તમને બતાવીશું. ચકુ તો ચાપે બેસી કીધ્યા વગેરે મને છે તો જે હોઈ ગયો હે, બે બે હોઈ રહ્યા.
તો ગાઈઝ, ફાઇનલી આપણે નીકળી જઈએ આપણે જે જગ્યાએ જવાનું એ જગ્યા ઉપર.
ઠંડી જબરદસ્ત લાગે હો બાઈક ઉપર.
હા, બાઈક ઉપર ઠંડી લાગે તો અમે નીકળી જઈએ. તૈયાર થઈ ગયો નહીં નિત્યરાજ? જો નવો જોતા નિત્યરાજ તો નિત્યરાજ એમાં નવો ઊભો પહેર્યો ગાઈસ નહીં. હા લાગે હો ભાઈ. હા બસ શર્ટ નહીં કાઢવાની જરૂર તો નિત્યરાજ તો બતાવો પાવ. તો ચલો મળીએ તો જઈને હવે. ફાઇનલી આપણે આવી જઈએ યાર. હા, જબરું પહેર્યું તમે તો. બોલો.
એ ઠંડી અને આ કપડા બધા બગડે છે યાર, આનાથી ઘરે બૈરું બોલે યાર. ભાઈ આ પહેરી દો.
આઈ- આવી ગયો ભાભી કે નહીં આવ્યો?
આઈ ગયા. છોટુ છોટુ.
છોટું તો મારા ઠરી ગયો.
ફરી જ જાન ત્યારે.
ખીતું ચમ ના ચાલુ કર્યો છે?
બીજું નવા વર્ષથી જ બે દિવસમાં શું કરું યાર?
હા, એ વાત.
કેવું, હવે બે દિવસ રહ્યા, બે દિવસ પછી જ કરું ને.
શું એવું કયો?
આપણો આપણો વીસ જલેબી
તો ગાઈસ જો ફાઇનલ આપણે અહીં આવી ગઈ નાસ્તો કરવા માટે.
આમાં ફિક્સ જગ્યા, ફિક્સ જગ્યા.
ફિક્સ જગ્યા ને જો.
એ મારા મોબાઈલમાં કોઈ પ્રોબ્લેમ છે યાર, મારો વિડીયો નહીં આવતો સવારમાં યાર.
કોનો નહીં આવતો?
તારો યાર ડેલી નહીં, હું ડેલી જોઉં, ચેક કરું, આવતો નહીં. જોજે મોબાઈલ આવે છે.
પણ કાલનો તો નતો આવ્યો, આજનો આવી ગયો.
આજનો નહીં આવે, મારે તો મારે ખબર.
બરોબર ઠર્યા જો આવો તો ઠંડી લાગે, ઠંડી લાગે બરોબર. હવે તો વહેલા નીકળ્યા હતા નહીં લીધે. તો ગાઈસ જો ચક્કુનો ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો. રીબરોલ એને પાંચ નંગ જેવી આપવાની હતી તો આપી દીધી આપણે. ભાઈ જો આપણો ચક્કુનો ઓર્ડર હતો ને તે આપવા માટે ઊભા થઈ ગયા, તો જતો રહ્યો.
જતા મેં ઓર્ડર લે.
ઠંડી લાગે
હા, લે હવે નેકળું નહીં આવ.
ને કરી તો ક્યાં જવું આપણે જ ને?
ઠરી ગયા.
હા હા, તમે થઈ
તમે જોયું, અમે જ નહીં જોયો, અમે તો પેલો રસ્તો જોયો.
ના ના, એ આ એ રસ્તા જતું રહે. આ તો અહીંથી ને જવાનું, પણ એટલે તો કણ આવવાનું, પણ આપણે મોડું થાય મૂકી દઈએ આગળ ત્યાં કરી જઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા હતા કડા. અને જો આ જો ઠરી ગયો હે. ઓ તો બે બેને ઠંડી લાગી બરોબર નહીં?
આ તો પાછળ ચાલાતો હતો ને કે હું પાછળ એવું કરે બોલો.
ઠંડી વાતની પાછી
તે શેટર ચમ કાઢી નાખ્યો હવે? હજી તો હે ને આરપી લોક તો આયા નહીં.
મને તો એવું લાગ્યું ચકુ ભાભી ઠરી ગયા, બોલતા નતા તે પાછળ. હજુ ધાર્મિક બ્લોગ આવી ને
જવા નિત્ય રાજે અને એ ઠંડી લાગી તને?
હજુ આટલું લગાવો ના હોય રાજા
એ વન શેટર કાઢી નાખો. એ તો આરપી લોક નો દેખાતા નહીં.
ચાલ કાઢતો ને
કાઢે કાઢવું હતો, ઠંડી ના વાતી હતો.
ભાઈ જો આપણે ફાઇનલી આવીએ છીએ.
અરે મૂકી દો ના કાલ તો રાત
હા, મેં
હો હો કાઢી નાખો તું તાર. ભાઈ જો આપણે નિત્યરાજનો વેફર લેવા માટે લઈને આવીએ.
મિત્ર બોલતા હી નહીં.
નિત્યરાજ તો મારે બોમે નહીં બોલાવ્યો. હા નિત્ય તાર વેફર લેવી છે?
મોડી કોન્ટેક્ટ
હા વેફર લેવી ને?
પેપર લાવ્યો ને
હા હાલ દે ને રી.
એથી આપી દે.
હું આલુ રાત
ના ના, તું તો હમ આપી ગયા છૂટા હમ આપી તમને.
શું છૂટાક હું આલુ? એટલે લેણ હું આલુ ભર છૂટા એવું.
મારે છૂટા કરાવવાના છો અમે.
જો અમારા ભાઈ આવી ગયા. હા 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 યાર આવું ચાલે યાર. તા
મને એમ કઈ તમે મોટો આવ્યો.
આવો આવો
આવો તે આવો.
આવો આવો.
કાચ બાચ કાઢી નાખ્યા ભાઈ, આવું ચાલે? તો આવું ચાલે? પણ
કોંગ્રેચ્યુલેશન, નવું એક્ટિવા લાવ્યો છે. પેડા લઈને આવું પડે,
પેડા લઈને આવ્યો?
લઈ લઈએ આપણે હાલો.
હા ના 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 પેડા ઘેરથી લાવવા પર.
પેડા લઈને આવવું પડે તમારે.
બોલો જય માતાજી.
જય માતાજી.
શું ગયો
નિત્યરાજ
નિત્યરાજ ને ચારનો વાર જોડે નિત્ય તમારી. હા ભાઈ જો ફાઇનલી આપણે આવી જઈએ કડા સતી માતા મંદિરે. અમારા આરપી વ્લોગ આવી ગયા, આ એસએન ફેમિલી વાળા આવી ગયા. જો એસએન ફેમિલી વ્લોગ જો અમારા ટાઈમ પાછળ પાછળ આવજો.
એ પેલા રવિવાર શું આવે? માતાજી અંદર નાખવાની પડે ચાલે ચાલે રૂપિયા એ
શું કરશું? જવાનું જવું નહીં લેવા. હા, એટલે લઈ લ્યો. હા હા, શું પડે છૂટા તો આવું થાય ભાઈ. શું છે પેલા જતા રે પોકે તો પેલ બાદ જોયું પાડે. વેલ ફૂલ ટ્રાફિક છે આજે મંદિરમાં. એની ત્યાં જવાબ યાદ આ જાય.
તો ગાઈસ, તમે જો આપણે પ્રસાદી ને એવું તો લીધું હોય અને ગાઈસ ને પ્રસાદી ચડાવવાનું, દર્શન કરી લઈએ બરાબર. જો આપણે તમે દર્શન કરી ગયું છે
તો ગાઈસ, હું દર્શન કરાવી દઉં.
અને ગાઈસ
તો ચકુની તો પાછળ આવું. જો દર્શન કરીને આવી ગયો મંદિરે એમ.
તો ગાઈસ દર્શન ને તો કરી લીધું હોય.
થઈ ગયો ને મસ્ત થઈ ગયો ને? હા, ભલે આ પ્રસાદી આવી ગઈ.
પ્રસાદી હાલો ને
પૂજા બાબા ખવડાવો પ્રસાદી થોડી.
લે લે બધો લે ભાઈ.
ભાઈ ખાઈએ શાંતિથી લઈને, ખાવાની જ છે ને ભાઈ. ઘેર લઈ જજો, લઈ જવાય. પેલા તો નથી લઈ જવાતી.
ફોટા શાંતિ ભીડ છે તો મારી ફોટા લ્યા મેં બેસી તો
આવા પેલી બાદ બે એટલે ટેબલ વેબલ છે જતો રહ્યો. હા, એ આવો બધા આવો. ચો જ્યાં ચલો ભાઈ ઉપર હેડો.
બસ બે હી અમારી ગાર
લેલો કઈ ચા પીવો.
તો ચા પીએ બે ગયો. હા જો તમારે બે વાટકી લાવવાની, બે વાટકી લાવવાની પીવા.
આ તો ચા પીતા નહીં, આ ભાભી ચા પીતા નહીં.
આ તો ચા પીતો નહીં. જોજો નેચર પેલી એ કોક આવવાનું. બસ બે હોય કેમ જો મારા ભાઈ તો હવે આમ તો આપણે બે આગું થાય. ફાઇનલી આપણે આવી ગયા.
વાવલ નહીં આવું, વાવલ નહીં આવું.
લઈ જાઓ ઈવન, લઈ જાઓ.
ના, અમે આવીએ એક દિવસ ટાઈમ કાઢી.
તો હેડો અહીંયા તો આપણા હા, વહીથી હારી આ તો વધુ ના આવે અમારો ઓફિસ પડે.
તમે તો અહીંથી આવ્યા ને પણ. હા
તમે તો એકલા જાય જલ્દી આવીએ, નકર તો તમારે આગું પડે નહીં.
તો એ તો આગું જ પડે નહીં એમ.
એ જ ને. હા, શાંતિ આવી ટાઈમ ના.
હા મારે તો આવવાનો મેર જ નહીં આવતો ઈવન, હાજર આવે નહીં.
અરે આવે તો તમારે ટકા છે નહીં કોઈ.
આજે વળી મેર આરો આજ થઈ ગયો. હા હા માસી બા શું કરે? જો ભાઈ બગીચામાં ભેગા થઈ ગયા બધા.
ગાડીમાં બેવું.
ગાડી બી એવું લે ભાઈ. આ પેલા તૈનો લઈને બેસી જા તું.
વારા પરથી બીજો અલગ અલગ ઓફિસ રહી જડો.
જો આ બધા નિત્યરાજ ને રમકો લેવા માટે આવી ગયા. શું લેવું એને?
આ લો ગાડી ખાલો.
જે લેવું લે.
આ મસ્ત લાગે ને? આ ચાલુ કરો તો.
નિત્યરાજ કઈ લેવી તારે? હા ચાલુ કરો એની. ખબર મજા આવી કે નહીં મજા આવી?
બસ બહુ મજા આવી ગઈ.
આપણે પાછું જવાનું ગોલ્ડન ભાઈ એમના જોડે, રોહિતભાઈ બધા જોડે.
ચાલ નીકળ.
તિરુપતિ કશું મજા નહીં એમ તો જો હવે એટલે આપણે એથી અમને નીકળી જઈએ ને આરપી લોકની અમને નીકળી જઈએ એમ.
ઈવન ક્યાં જાવું?
જો બે તો આગળ નાઠે આવીએ અને અમે પાછળ ને જવું તો અમે ઉપર આવીએ ચરાડા. જો અમારા ભાઈ આયા આગળ, દેખો કે નહીં દેખાતા? દેખો તો ભૂખ લાગી હે? તમને લાગી હે? તમને ચકલો ભૂખ લાગી હે?
ના, મારે ભૂખ નહીં લાગી.
નહીં લાગી? ચમ કઈ હવે ચકુ તો ભૂખ નહીં લાગી. એની ત્યાં ભૂખ લાગી ના? નહીં લાગી? પાછું કે હા રે. ભાઈ જો આપણે આવી જઈએ જમવા માટે આવી હોટલે. હા હવે તો ભૂખ બહુ લાગી ભાઈ. લે ઓલે હાથ તો મારે તો હવે અંદર અંદર હે. ગાઈસ જો ચકુ તો જમવા આવી ગયો. આ બાજુ આવી છે ચકુ. હાથ તમે બી હો તો નહીં શું છે? તો જો ગાઈસ અમે જમવા બે ચોકમ બે જો આવી જાઓ ને આવી જાઓ. બે ગયો જો તઈ જણા જમવા માટે. હું મંગાવવાનું ચમ જે મંગાવો જો ભાઈ બેઠ્યા. ભૂખ લાગી તો મને નહીં લાગી? બરોબર નહીં લાગી નહીં? આ તો પૈકો જ ખાતે હો. હા તમને ફિક્સ જ
ફિક્સ જ મંગાવજો બધાને. હા, ફિક્સ જ મંગાવજો.
ખાજો કે વળી આ બધું અલગ જ મંગાવવાની ને? આ વાત તો અલગ જ જોશે નહીં? એની તેરાજ અલગ જોશે ને આપણે તો. ના આમાં નિત્ય.
મસ્ત પંજાબી મંગાવો.
હા જો જમવાનું આવી ગયું. હા વાટકા આવે તે ચકુન તો તી ગરમ લાગે.
લે.
લે જો બે ગયો બે જણા ખાવા. ધરે ખાજો પાવો, ભૂખે ના રહો. પેલા ભૂખ લાગી હતી એટલે ધરે ખાજો.
બે ખાવાની વાત કરી.
હા એમાં નિત્ય જ બેઠો. ચાલુ કરો. તીખું તીખું ગરમ.
ગરમ તીખું નહીં.
હા ઠંડુ લાગે. ફાઇનલી આપણે આયા હતા ચરડા અને ગોલ્ડન ભાઈ એસ એમ કોમેડી અને રોહિતભાઈ બ્લોગરને મળવાનું આપણે તો જઈએ એમના જોડે. નહીં ચકુ?
હા, એમના તો જઈએ હે ગોલ્ડન ભાઈ કોમેડી ને તો
આમાં ચકુ હોય ને એના હારી થાય એટલે તો બરોબર નું ઓઢી ઓઢી નાખ્યું બરોબર.
ઓઢવું પડે ને, ના ઓઢવું પડે.
હજુ અમે પાછળ આવું જ છું, પહાડ ના પહાડ બીજા બધા આગળ જોઈએ. તો ચલો તમારે બતાવીએ, અમે અમારા ગામના જ છે ભાઈ, મસ્ત કોમેડી બનાવે અને ભાઈ કોમેડી વીડિયો બનાવે. એમની આઈડી ગોલ્ડન ભાઈ કોમેડી કરીને યુટ્યુબમાં વીડિયો જોજો, મસ્ત વીડિયો બનાવે રહ્યા.
વિડીયો જોજો, મસ્ત વિડીયો બનાવો, કોમેડી વિડીયો. અમે તો રોજ જોઈએ, તમે જોજો.
અમે રોજ જોઈએ, તમે જોજો. અને અમે ત્યાં જઈએ એમના જોડે. તો કોઈ અમે આવતા હો પેલા પપ્પા બનાવી વાવતું આવ્યું ને એટલે અહીંયા આવતા. કેટલા વર્ષે આવ્યો હું તો ભાઈ જો ફાઇનલી આપણે આવી જઈએ ભાઈ જોડી. જો
એને હેરાન કર્યા નહીં, શૂટિંગ બંધ કરાય.
ના ના,
આ તો રવિવાર હતો એટલે મને ખબર હતી કે આ ખેતરમાં
એમાં તો એમાં તો હેરાન થવાનું
અરે તો બોલાવવાના હતા તમને, પણ મું કીધું આજે રવિવાર એટલે ચાલુ જ હશે એમનો.
એટલે અમારે એક જ દાડો ટાઈમ મળે દર રવિવારે, એટલે
જો મારા ભાઈ જો આ લાગે ને.
એ બિલ દે
રોહિત બ્લોગર.
હા બ્લોગર. હા, ક્યારે ચા કાઢા
બધા અમારા રવિવારે નવરા હોય બધા, રવિવારે બનાવીએ કોમેડી અને બીજું નાઇટમાં ઉતારીએ.
હા. અલે ના એ પોથરી ગોદરીઓ યાર, આપણે બધા ઘર જેવા જ છીએ ને.
તો
તો ગાઈઝ, આપણે ફાઇનલી આવી ગયા ગોલ્ડન ભાઈ ઘેર. એટલે બધા વ્લોગરો ભેગા થઈ ગયા તો આજે.
મળવા માટે આવ્યા હતા. તો અમને બહુ ગમ્યું એમનો સ્વભાવ બહુ મસ્ત હતો અને મુલાકાત કરી અમે.
આજ બધા વ્લોગરો જ ભેગા થઈ ગયા હો. ચા આ ભાભીને બતાવી દેજે તું. જો અમાર ભાઈ છે મસ્ત, ઓળખતા હોય તો કમેન્ટ કરજો. હા, પેલો ઓ યાર, કિરીશ કા ગાના સુનેગા. શું થયું? અલે આવું ચાલે યાર. ફરી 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 ચાલુ કરો તું તાર. ફરી ફરી એ તો આવી જવાની રમ રમાય ઉતારતી ઉતારતી. હા, છોટે હશે સમજો, તૈયાર થઈ જાવ એવો પાછા ના પાછા રેડી ચોકન ચપલો. તો ચલો ગાઈઝ, એ આપણે ઘેર આમાં જો બધો
બહુ મજા આવી ગઈ, બહુ મોજ પડી ગઈ આજ તો, ફૂલ મોજ કરી હતો બધાએ.
મોજ પડી. બોલો ભાઈ, કેવું રહ્યું આપણું?
મજા આવી મુલાકાત કરી.
મજા આવી ને?
તમે આયા મને ગમ્યું.
ગમ્યું ને? તમે તમે ચાણ આવો બે કોમ આવો.
ટૂંક જ
લે હું કુબી ખવડાવું યાર મારી મસ્ત.
વાત તમારી સાચી.
આ ઓન ખવડાવીએ પૂછી જો છો.
કોઈક દિવસ આવીએ ટાઈમ કાઢી.
હાર ચલો મળીએ, બરોબર. આવજો ભાભી તા હો.
બોલ
બોલો રોહિતભાઈ, હેડો તા નામ જીએ અને આવો.
આઈએ ફૂલ અમારે ખાવા આઈએ, કુબી ખાવા આઈએ.
હા, કુબી ખાવા આવો. જો અહીં તો શૂટિંગ ચાલુ હોય મસ્ત અને ફોટોગ્રાફર આવી ગયા આપણે. જો કેવું લાગે જો જો
જાન જોવા ખાલી રીલ બનાવી આપણે થઈ ગયા.
આપ જ રહી ગયા ને.
આ બાજુ છે બરોબર.
અને પછી આપણે એટલે એ અંદર નાખી જ દઈએ.
શૂટિંગ ચાલે મસ્ત.
હા, બરાબર.
શૂટિંગ ચાલુ હોય ને,
તમે બ્લોક બનાવતો નથી?
ચાલુ જ છે.
ફૂલ ફૂલ લ્યો, એકબીજા માથામાં ધરાવો ફૂલ ફૂલ લઈ.
ફૂલ બુલ ભરાવો એકબીજાના માથા,
ના ના, એ તોડો ને પછી તોડો તમે. હા, લેવા નાખી દેવું.
એડિટિંગ કરીને મસ્ત નાખી દેજો. ચલો જઈએ ભાઈ અમે.
આવજો ભાઈ, પછી આવશું, ગોઠવીએ પછી.
અને ચાના આવો ભાઈ કયો. હા તો ગોઠવો પછી રાત્રો આવજો.
રાત એવા ફાઇનલ
જો
થોડું રોઈ તો લ્યો,
બહુ મજા આવી, એ તો બહુ મોજ કરી.
રોવું હોય તો રોઈ લેજો, રોવું હોય તો રોઈ લે થોડું.
થોડું રોઈ લે. આવતું એ નહીં મન તો.
વાત સાચી. હા,
અને આમાં ને ફ્રી થઈને મસ્ત રીતે આવો, બરોબર.
ફાઇનલ ફાઇનલ આવશું. હા, આવશું.
ખેતરની મોજ કરીએ.
તમે આવો આમાં મારા ઘેર.
બસ બહુ મજા આવશે. ચોક્કસ ચોક્કસ અમે.
ચોક્કસ અમે આવીશું. હારેડો હારે આવજો તાન,
હા, જય માતાજી.
હારે આવજો તા. ગાઈસ ચલો અમે નીકળી જઈએ ચરાડાથી હવે ને જગું.
બસ તો બહુ મજા આવી, બહુ મોજ કરી, બહુ જલસા કર્યા, ફૂલ મોજ.
હા, આપણે બે માં થયો આમાં. આવો તો ભાઈ અલગ પાડશું. હા.
તો ગાઈસ ચલો આમાં જઈએ આપણે ઘેર, પછી બતાવીએ. આમાં નિત્યના કાકો ઉભા થઈ ગયા. જો લેણો નિત્યરાજ, ચા બા કેટલી બીટલી પકડી છે. હારી લે, ઓરિજિનલ જ લેતો જાઉં. તો ગાઈસ જો આપણે ચા પીવા માટે આવી જઈએ. જો જે નિત્યરાજ અંદર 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 જણો ને. ના ના ચાર જ આપો ને ચા.
ના, એ તો નહીં. ચાલ.
તો ગાઈસ જો ચા પીવા માટે આવી જઈએ અમે તો. મને મળી તમે બે જો બે જણો. આ ચા પીધી તો એ ચાથી તો રણો નહીં આ બધો
તો છેલ્લે હવે આપણે અહીંથી આમ મળીએ તમે એટલે ચા પીતા જઈને ઘેર તો ના ઘેર તો ના.
નહીં. હો આ હો અમે આમ જવાનું, આમથી આમ જુદા પડવાનું અમારે.
આઈ ગયો મકે આગળ બધું લેવાનું બહુ.
જો એક ઓમ દે, એક ઓમ દ્યો, તમે આમ દે, અમે સીધા જઈએ.
એક આમ જો. હા હા
કાકા ને હાડીઓ કોથળે બધી બધી છે અને
તો ગાઈસ જો આપણા ફોલોવર આવી ગયા ભાઈ. બોલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
કેવી એસએમ અમને ચકુ હવે મજા?
શું કે અહીં આ તમે જો
બસ શાંતિ. આઈએ પાંચ કિલોમીટર થાય આપણે.
એવું છે એમ?
હા, હું મળવા જઈએ ફોન
હા એટલે અમે શું હવાના નીકળ્યા હતા, પણ પેલા બધા આયા હતા પાંચ ચરાડા, પેલા ગોલ્ડન ભાઈ બા કોલ આવ્યો એમનો, તે પછી ઈકન જ્યાં હતા.
એવું.
એ જ આપણે આવી ગયા હતા રોધેજા જો, અને આપણે આમ જઈએ ઘેર. તો જો એસ એન ફેમિલી ને હેડે.
હવે સબ આટલાની સફળ હતો, બાકી એક ઓમ જાય ને એક ઓમ જશે.
તો ચલો આવજો તા, જય માતાજી.
બસ આવજો, જય માતાજી. મજા આવી ગઈ હો, હા મજા આવી ગઈ.
મજા આવી છે ભાભી તમાર?
આજનો દિવસ યાદ રહે, બહુ જ મજા આવી, ખૂબ જ
બહુ મજા આવી.
હા
બહુ જ.
થાક્યો તો હશે પણ
થાક તો લાગે, ઘેર ખાઈ પી હુઈ જવાનું.
ખાઈ બેન હોઈ જાય છે.
હા, એ શ્રીફળ પેલો એ ના લીધું, એ તમારા છોકરાઓ ખાઈ જાય, અમારા જીવો પડી રહે.
ઈ ભલે તો અમારે ખાઈ જશે. ના મેં.
તો ગાઈ જો આપણે આમાં જઈએ ઘેર, તો આપણે જવાનું પેથાપુર ત્યાં સીધા દેગમ. તો ચલો મળીએ આમાં ઘેર જઈને. હા જો એ તો જ્યો એસ એન ફેમિલી ને આપણે જઈએ ઘેર. હા
આ તો બહુ મજા આવી, બહુ મોજ કરી, ફૂલ મોજ, જલસા જલસા કરે.
હા આ તો જલસા કરે. હા તો ચલો જય ગાઈઝ આપણે જઈએ એમ. ફાઇનલી આપણે ઘેર આવી જઈએ. આખા દાના જતા સવારના ત્યાં હાલ આયા છીએ અમે. જો ચકો તો થાકીને બેસી ને ચકો
થાકીને બેસી, બહુ થાક લાગ્યો હશે.
થાક લાગ્યો ને? તો ગાઈઝ જો નેન્સી માટે શું લાયા નેન્સી?
ગાઈસ, મને તો બે બે ઢીંગલી મળી જી. એક આ લાયો ટમે ને એક આજે લાયો પપ્પાને. જો કેટલી ક્યુટ છે,
આ હા ઢીંગલી પૂજા ભાભીએ અને નેહા ભાભીએ ગમાડી.
હા પૂજા ભાભી ની હા ભાભી મારી હો
મસ્ત જાય છે.
મસ્ત.
બે કંગુની લાય
એક આ ઘંગુની.
Thank you કહી દે, thank you કહી દે.
Thank you
પૂજા માસી અને નેહા માસી.
કહીએ
પૂજા માસી ને માસી, thank you, thank you so much.
મારે ઘેર જણા આવશો કે? હા ભાઈ ભાઈ આપણે કોના પેલો આયા તો માસી નો હું
અમાર ઘેર જણા મને હું નહીં ખબર.
નહીં ખબર?
એને તો ના ખબર.
અમારે તો નિત્યનું તો કશી ખબર નહીં.
નેહા માસી
હા અને
અને અને પૂજા માસી.
પૂજા માસી.
હમ તો ગાઈસ ચલો મળીએ આમ નવા વ્લોગમાં.
ચલો પૈસા પોત.